નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samuday આપનું સ્વાગત છે. ગુજરાતમાં હાલ જે કમોસમી વરસાદ થયો અને જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું, ખેતરોની જે સ્થિતિ છે, ખેડૂતોના પાકની જે સ્થિતિ છે અને ત્યારબાદ ખેડૂતોની હાલની જે સ્થિતિ, પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. સરકાર પાસે સહાયની માંગણી તમામ પાર્ટી દ્વારા પણ કરવામાં આવી રહી છે અને ખેડૂતો દ્વારા પણ કરવામાં આવી રહી છે. સરકાર તરફથી સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે એવી વાત તો સામે આવી છે. હવે કયા પ્રકારે સર્વે થશે, કેટલી ચૂકવણી ખેડૂતોને કરવામાં આવશે અથવા કેટલી જાહેરાત માત્ર થશે, કારણ કે જાહેરાત જે પ્રમાણે થાય છે એટલી ચૂકવણી થતી નથી, ખેડૂતો સુધી આ નાણાં પહોંચતા નથી. આ મુદ્દે આમ આદમી પાર્ટી અત્યારે જોરશોરથી લડત આપી રહી છે, સરકારને વિનંતી કરી રહી છે, સરકાર સામે માંગણી મૂકી રહી છે કે ખેડૂતોને કેટલું પેકેજ જાહેર કરવું જોઈએ, કઈ રીતની સહાય આપવી જોઈએ. આ તમામ મુદ્દા પર આજે આપણે ચર્ચા કરીશું. ચર્ચા માટે અમારી સાથે જોડાઈ ગયા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી. ઈસુદાનજી, આપનું સ્વાગત છે Gujarat Samuday.
જી
અત્યારે જે ખેડૂતોની સ્થિતિ છે, આપ એક ખેડૂત પુત્ર છો, તમે આ પરિસ્થિતિથી ખૂબ નજીકથી વાકેફ હશો અને જ્યારે આ પરિસ્થિતિ સર્જાણી ત્યારે તમે ખેતરમાં હતા, કેવી પરિસ્થિતિ હતી અને હાલ ખેડૂતોની શું સ્થિતિ છે અને ખરેખર સરકાર જે સ્થિતિમાં અત્યારે આગળ વધી રહી છે એ પ્રમાણે સરકારે શું કરવું જોઈએ ખેડૂતો માટે?
બિલકુલ, અત્યારે ખેડૂતો ખૂબ પરેશાન છે. ખેડૂતો, હું ત્યારે વરસાદ ચાલુ હતો ત્યારે ખેતરમાં જ હતો, હજી મગફળીના પાથરા પડ્યા હતા, મગફળી ઉપાડી લીધી હતી, એમાં પાથરા તણાઈ ગયા કેટલીક જગ્યાએ વરસાદના કારણે, કમોસમી વરસાદના કારણે કેટલીક જગ્યાએ મગફળી જે વીણવાની હતી એ તણાઈ ગઈ, કેટલીક જગ્યાએ ઉગી ગઈ, એટલે ખેડૂતોનું સંપૂર્ણ પાક નુકસાન થયું કહી શકાય, ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, આપણે ઉત્તર ગુજરાતમાં. આમાં કારણ શું થયું? કમોસમી વરસાદ હોય, વચ્ચે ઉભેલી મગફળી હોય તો માની લો કે હજી થોડું ઘણું નુકસાનથી ચાલી જાય, આમાં તો સંપૂર્ણ પાક નુકસાન થયું એટલે ખેડૂતો આપઘાત ઉપર ઉતરી આવ્યા છે. અને એક ખેડૂતો કરશનભાઈ આહિરે તો આપઘાત પણ કરી લીધો છે. હું ખેડૂતોને વિનંતી કરું છું કોઈ આવું પગલું ભરે નહીં. પણ હવે સરકારે આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત થઈ, કરદાથી માંડીને એમાં જે લૂંટ ચાલે છે એ આમ આદમી પાર્ટીએ બંધ કરાવડાવી, સાથે સાથે અમારા નેતાઓને જેલમાં નાખી દીધા. છતાંય અમે કીધું કે ઠીક છે, નેતાઓ તો જેલમાં જશે પણ પ્રજાનો અવાજ બંધ નહીં રહે. તો સુદામડામાં જે સભા થઈ એમાં એક લાખથી વધુ ખેડૂતો આવ્યા એટલે ભાજપ સરકાર ડરી ગઈ, સહાય પેકેજ જાહેર કરવા જઈ રહી છે. પણ સહાય પેકેજથી શું થશે? અમારી માંગણી છે કર્જ માફીની, દેવું માફીની. ખેડૂતો અત્યારે દેવાના ડુંગરમાં ડૂબી ગયા છે, સંપૂર્ણ પાક નિષ્ફળ ગયું છે. અને સહાયમાં તો શું છે, કેટલાક ખેડૂતો એના મળતિયા, ભાજપના મળતિયાઓ એના મિત્રો છે, એનું જ નામ લખાવીને માફ કરાવી દેશે. એનાથી બધા ખેડૂતોને સહાય નહીં મળે. એટલે અમારી વન ટાઈમ કર્જ માફીની ડિમાન્ડ છે અને એને લઈને આગામી નવ તારીખ ને અગિયાર તારીખ, નવ તારીખે અમે ખંભાળિયામાં કિસાન મહાપંચાયત કરી છે અને અગિયાર તારીખે ગીર સોમનાથમાં કરીએ છીએ.
ઈસુદાનજી, આપની આ લડત છે ગુજરાતની જનતાને ક્યાંક ને ક્યાંક સ્પર્શી હોય એવું લાગે છે, કારણ કે જનતામાંથી પણ અત્યારે એવો અવાજ ઉઠી રહ્યો છે કે આમ આદમી પાર્ટી જનતા માટે, ખેડૂતો માટે, મજદૂરો માટે લડત લડી રહી છે. આગામી આપની રણનીતિ શું છે? કારણ કે ખેડૂતોને ન્યાય અપાવવા માટે તમે કઈ રણનીતિથી આગળ વધવાના છો અને કેટલા સમય સુધી?
પહેલા તો આ રાવણ જેવી સરકાર હતી, અહંકારી, અમને એવું હતું જાગશે તો નહીં, પણ સ્વાભાવિક છે મંત્રીમંડળ બદલાવવું પડ્યું, બીજા મંત્રીઓ આવ્યા, એમણે કીધું કે ભાઈ હવે પ્રજા છે એ આપણે મારવાનું બાકી છે, જો પોલીસને હટાવી લેશું ને તો ભાજપના નેતાઓને ગામડામાં ઘૂસવા નહીં દે, મારી મારીને બગાડશે. એટલે પ્રજાના રોષના કારણે આમ આદમી તો માત્ર નિમિત્ત બની છે, અમે તો મહેનત કરીએ જ છીએ ને કરવી જ પડે, અમારે અમારો ફરજ છે વિપક્ષ તરીકે. પણ પ્રજામાં જાગૃતિ આવી, ચોપન લાખ ખેડૂતોમાં જાગૃતિ આવી, દરેક મંડીઓમાં લૂંટ ચાલી હતી એ બંધ થઈ, સાથે સાથે ખેડૂતોમાં ડર ગયું. તો ભાજપ વાળા તમે જોયું હશે દલિત એક યુવાનને કેવા ખેડૂતને ગુલામની જેમ એને ધમકીઓ મારે છે, એ સામે અવાજ એનો ઉઠ્યો ખેડૂતોનો. એક જાગૃતતા અને એકતા આવી અને એનો પરિણામ સ્વરૂપ મુખ્યમંત્રી જે ખાલી હવાઈ નિરીક્ષણોમાં ચક્કરો મારતા હતા, એ ગઈકાલે રાત્રે ખેડૂતોના ખેતરોમાં ગયા હતા. આ પહેલી ખેડૂતોની જીત છે, ખેડૂતોના એકતાની જીત છે. ખેડૂતો એક થયા તો આ જીત થઈ. સુદામડામાં એક લાખ ખેડૂતો ભેગા ન થાત, માત્ર હજાર ખેડૂતો હોત તો ભાજપ ડરત નહીં. આ ખેડૂતોની જીત છે. અમે તો અરવિંદ કેજરીવાલ હોય, અમે હોઈએ, ભગવત માન સાહેબ છે, એ તો નિમિત્ત છીએ. અને હજી પણ ખેડૂતોને કહીએ છીએ કે જ્યાં જ્યાં આમ આદમી પાર્ટીના કાર્યક્રમો હોય ત્યાં જાઓ, કમસે કમ સરકાર ડરશે તો કામ તો થશે. એટલે આ ખેડૂતોના એકતાની જીત છે, ખેડૂતોના ડર નીકળ્યું એની જીત છે. અને આમ આદમી પાર્ટીની રણનીતિ એ છે કે અમે તમામ ઝોનોમાં પણ કિસાન મહાપંચાયત કરીશું, અઢાર હજાર ગામડામાં સાઇન કેમ્પેન ચલાવીશું, ખેડૂતોની સાઇન લેશું અને પછી મુખ્યમંત્રીને સોંપીશું. તમારે થાય એમ છે, ન થાય એમ તો લેખિતમાં આપો, થાય એમ તો લેખિતમાં આપો.
ઈસુદાનજી, કોંગ્રેસની વાત કરીએ તો એવું લાગે છે કે આમ આદમી પાર્ટીના પગલે પગલે હવે પાછળ ચાલવાની કોશિશ કોંગ્રેસ કરતી હોય, કારણ કે આમ આદમી પાર્ટી જે રણનીતિથી આગળ વધે છે એ કાર્યક્રમો કરવાની કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક હવે પ્રયાસમાં લાગી હોય એવું.
ભાજપ અત્યારે મહાકાય રાક્ષસ જેવી પાર્ટી બનીને એનું એનો પાપ જ કોંગ્રેસના કારણે છે. એ કોંગ્રેસ કાંઈ કરતી નહોતી, એના નેતાઓ સેટિંગમાં બેઠા રહેતા હતા, નેતાઓ ઘર ભરતા હતા, એટલે આ મહાકાય અહંકારી સરકાર સત્તા ઉપર સત્તા લેતી ગઈ અને રાવણ જેવી થઈ ગઈ. એટલે કોંગ્રેસે પણ એક સમયે ખેડૂતોને હત્યાઓ કરી નાખી હતી, એટલે કોંગ્રેસ ઉપર તો ખેડૂતોને વિશ્વાસ હતો જ નહીં. ચૌદ ખેડૂતોની હત્યાઓ કરેલી છે.
એટલે આમ આદમી પાર્ટી અવાજ ઉઠાવ્યો એટલે કોંગ્રેસમાં તો જો સફાળી જે નેતાઓ ઘરમાંથી એસી ચેમ્બરમાંથી બહાર ન નીકળે એ બિચારા ક્યાંક ક્યાંક ગામડાઓમાં જતા થયા. પણ પ્રજાને ખબર છે કે આ કોંગ્રેસમાં મત બગાડવા જેવું નથી, નુકસાન એ ભાજપને જ ફાયદો કરે. એટલે બહુ ક્લિયર છે. ત્રીસ વર્ષમાં વિપક્ષની ભૂમિકામાં ન આવી શકી, નહીં તો ત્રીસ વર્ષે માણસ સરકારમાં પંદર વર્ષે બેસી જાય. હે, આ ત્રીસ વર્ષે વિપક્ષમાંથી ગઈ, તળિયે ગઈ. વિચાર કરો, આ હિન્દુસ્તાનની પહેલી એવી કોંગ્રેસ પાર્ટી જે વિપક્ષ પણ ન રહી શકી. એટલે કોંગ્રેસ જાગી છે સફાળી. કોંગ્રેસના નેતાઓને કહું છું, સારા નેતાઓને, કે મહેનત તમે કરો છો કરો, એમાં વાંધો જ નથી, ખેડૂતો માટે અવાજ ઉઠાવવો જોઈએ. પણ એ જોજો, આમ આદમી પર આક્ષેપ કરશે, ભાજપની સામે નહીં બોલીએ કે બિચારાને સેટિંગ હોય ને ધંધા બંધ થઈ જાય.
બિલકુલ બિલકુલ. પરેશ ધાનાણીયા પણ ગઈકાલે આખો દિવસ જે મીડિયામાં નિવેદન આપ્યા અને ગોપાલ ઇટાલિયા પર કટાક્ષ કર્યા હતા. ઈસુદાનજી, એક એક સવાલ એ પણ છે કે સુદામણામાં જે મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા કે જેની ગણતરી કદાચ આમ આદમી પાર્ટીને પણ નહીં હોય એટલું પબ્લિક ત્યાં જોવા મળ્યું હતું, એનાથી ક્યાંક ને ક્યાંક સરકારમાં ડર પેસ્યો હોય એવું લાગે છે? અને હજુ તમારી આગળ જે મહાપંચાયતો થવાની છે, જામખંભાળિયા હોય, ગીર સોમનાથ હોય કે પછી તમે આગળ એલાન કર્યું છે એ પ્રમાણે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં, શું લાગે છે કે ખેડૂતો તમને સાથ આપશે?
બિલકુલ, જો ખેડૂતો એક થશે તો જ ન્યાય મળશે. આમ આદમી પાર્ટી કે ઈસુદાનભાઈ કે બીજા બધા અમે રાડું પાડીશું કઈ નહીં થાય. ખેડૂતોએ એક થવું પડશે, ખેડૂતોએ નક્કી કરવું પડશે, ખેડૂતો ભાજપના નેતાઓના એમાંથી ડરમાંથી બહાર આવવું પડશે. આપણે ગુલામ નથી, સ્વતંત્ર ભારતના નાગરિક છે. અને એટલે જ સુદામડામાં થયું એટલે જ ભાજપ ડરી. જો સુદામડામાં જ હજાર ખેડૂતો ભેગા થાત તો ભાજપ ડરત જ નહીં. તો એમ થાય કે ઠીક છે ભાઈ, આ તો બધા ચાલુ રહેવાનું છે. પણ લાખ ખેડૂતો ભેગા થયા, હવે એનો પરિવાર, કારણ કે એમના પરિવાર તો હોય ને, દીકરીઓ, બે દીકરી ખેડૂતની હોય, બે દીકરીઓ એટલે સ્વાભાવિક છે જમાઈ હોય, ભાણેજ હશે, એના દીકરાની વહુ હશે, એમની મમ્મીઓ હશે, એ તો કોઈ આવતા જ નતા. તો એક લાખ ખેડૂતો ભેગા થયા, એનો પરિવાર ગણવા જાઓ એટલે સાત લાખ થાય. હવે સાત લાખ લોકો નક્કી કરે કે માત્ર પાંચ મત નખાવા છે તો એ ક્યાં જાય?
હમ
એટલે આ બધી સ્થિતિઓમાં ભાજપ છે એટલે ડરી ગયું કે આ તો જમીન સરકી રહી છે. પણ આ વખતે ખેડૂતોએ નક્કી કર્યું છે કે હવે સહાય પેકેજોમાંથી નહીં, આ વખતે લોલીપોપોથી પણ માનવાનું નથી, આ વખતે જ્ઞાતિનો આગેવાન આવે તો માનવાનું નથી, અને આ વખતે મંત્રીઓ બદલવા નથી, સરકાર જ બદલવી છે.
ઈસુદાનજી, છેલ્લો સવાલ, સરકાર પાસે શું માંગણી છે? ખેડૂતોને આટલું નુકસાન થયું છે એને લઈ કે કયા પ્રકારની સહાય કે પછી કયા પ્રકારે મદદ ખેડૂતોને કરવી જોઈએ તો ખેડૂતો બેઠા થઈ શકશે?
ખેડૂતોને અત્યારે જો બેઠા કરવું હોય ને તો પહેલા તો એનો કર્જ માફી જ કરી દેવી પડે, દેવું માફ કરી દેવું પડે. તો શિયાળુ જે છે એમાં ફરીથી દેવું લઈ શિયાળુ પિત્ત પોતે કરી શકે અને ફરીથી પોતે ઊભો થઈ શકે. અત્યારે ચારે બાજુ કર્જ છે, મતલબ કર્જ માફી તો બેંકોની કર્જ માફી, હજી એને અનાજ કરિયાણાના બાકી હશે, જંતુનાશક દવાના બાકી હશે, ખાતરના ઉછીના લીધા હશે એના બાકી હશે, એ તો અલગ પાછા, અને પત્નીના ઘરેણા મૂકીને એ શિયાળુ પિત્તમાંથી પોતે ભરી શકશે. પણ આ બેંકોનું કર્જ માફ થાય તો એને એક હળવાશ થાય, એક ડગલું એ આગળ ઊભી શકે, સધર નહીં થાય. એટલે પેલું તો દેવું માફ જ કરી દેવું પડે સરકારે, ત્યારે જ અહીંયા ખેડૂતો છે એ ઈ પોતે આમાંથી બહાર આવી શકશે ટેન્શનમાંથી.
બિલકુલ ઈસુદાનજી, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો સરવાળે આમ આદમી પાર્ટીની સરકાર સમક્ષ એ જ માંગણી છે કે કર્જ માફી પણ કરવામાં આવે, દેવું માફ કરવામાં આવે ખેડૂતોનું, અને તો જ ખેડૂતો બેઠા થઈ શકશે. કારણ કે અત્યારે જે ખેડૂતોની પરિસ્થિતિ છે એ વધારે ખરાબ છે. ન માત્ર સહાયથી ખેડૂતો ઊભા થઈ શકશે, શિયાળુ પાકનું વાવેતર કરવા માટે પણ ખેડૂતોને માથે કર્જ ચડાવવું પડતું હોય છે. એટલે તાત્કાલિક ધોરણે સર્વેની કામગીરી સરકાર પૂર્ણ કરી અને બનતી તમામ મદદ ખેડૂતોને કરે એવી આમ આદમી પાર્ટીની માંગણી છે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. અત્યારનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય, આજની આ ડિબેટ આપને પસંદ આવી હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.